સુરતની સારોલી પોલીસને મોટી સફળતા મળી છે. મુંબઈથી બનાવટી નોટો સુરતમાં ડિલિવરી કરવા આવેલા ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમની પાસેથી અઢી કરોડથી વધુની બનાવટી નોટો મળી આવી હતી. ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકી બેંક સહિતની જગ્યા પર છેતરપિંડી આચરવામાં આવતી હતી. હાલ પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી અઢી કરોડથી વધુની રકમ ઝડપી પાડી છે. સુરતની સારોલી પોલીસે બાતમીના આધારે ત્રણ ઇસમોને ડુપ્લિકેટ નોટોના બંડલ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે અઢી કરોડથી વધુ રૂપિયા આરોપીઓ પાસેથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ નોટોના બંડલ પર ઉપર નીચે ભારતીય ચલણી અસલી નોટ અને અંદર ભારતીય બચ્ચો કા ખાતાની નોટોના બંડલો બનાવી બેગમાં મૂકીને નીકળતા હતા. આ ત્રણેયને અંત્રોલી ગામ ત્રણ રસ્તાથી નિયોલ ચેકપોસ્ટ થઈ સુરત શહેર તરફ ચાલતા જનાર છે, જે પોલીસને બાતમી મળતા પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે દત્તાત્રેય શિવાજી રોકડે, ગુલશન અજીત ગુગલે અને રાહુલ બોનુ વિશ્વકર્માની ધરપકડ કરી છે. આરોપીઓ અહેમદનગર મહારાષ્ટ્ર ખાતેથી ભારતીય ચલણી નોટોના બંડલો લઈને આવતા હતા.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one Babang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ ભારતીય મુદ્રાની ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનો સર્વેલન્સ અને સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં પાંચસોના દરની તેમજ બસોના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે.
આરોપીની પૂછપરછમાં જણાવ્યું હતું કે રાહુલ મહાદેવ કાલેનો આજથી આશરે એકાદ અઠવાડિયા પહેલા સંપર્ક થયો હતો. રાહુલ કાલેએ જણાવ્યું કે સુરત શહેર વિસ્તારમાં મોટી મોટી માર્કેટો આવી છે, જેથી રૂપિયા બસો અને પાંચસોના દરની અસલ અને કૂપનવાળી નોટોના બંડલ બનાવી હું તમને મુંબઈ ખાતે આપીશ, જે તમારે મને સુરત રેલવે સ્ટેશન આપશે, જેથી હું આ નોટોના બંડલો બેંક તથા માર્કેટ વિસ્તારમાં લોકો પાસેથી સો રૂપિયા પચાસના અસલી નોટોના બંડલો મેળવી આ બસો અને પાંચસોના દરના બંડલો આપી દઈશું અને જે નફો થાય તે આપણે સરખા ભાગે વહેંચી લઈશું.
ત્રણેયની ચેકિંગ કરતા તેઓના થેલામાંથી પાંચસોના દરની નોટોના તેતાલીસ હજાર નંગ, જેમાં ઉપર નીચેની પાંચસોની સાચી નોટ, એ જ રીતે બસો રૂપિયાની નોટના એકવીસ બંડલ, જેમાં ઉપર નીચેની બસોના દરની ભારતીય મુદ્રાની સાચી નોટ, એમ છેતાલીસ છ્યાસી નોટો પાંચસોના દરની સાચી તેમજ બેતાલીસ નોટો બસોના દરની સાચી તેમજ ત્રણ મોબાઈલ એમ કુલ એક લાખ છ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે.
પ્લાન મુજબ ગત તેર ડિસેમ્બરના રાત્રિના આશરે સાડા નવ વાગ્યે રાહુલ મહાદેવ કાલે વિલે પાર્લે બસ સ્ટેશન મુંબઈ ખાતેના આ નોટોના બંડલો ભરેલ બેગ આપી ગયો હતો, જે બેગ લઈ આજરોજ રાહુલ મહાદેવ કાલેને સુરત રેલવે સ્ટેશન ખાતે આપવા આવ્યા હતા. હાલ તો સારોલી પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને મહારાષ્ટ્રથી બનાવટી નોટો આપનાર અને સુરતમાં ડિલિવરી લેનાર રાહુલ કાલેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે રાહુલ કાલે જેની પાસેથી આ બનાવટી નોટ લાવ્યો હતો તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.
આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અહમદનગરના હોવાનું જણા જણાવેલ છે અને આરોપીઓ પોતે સુરત શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
પોલીસે આરોપીઓ પાસેથી ભારતીય ચલણની તથા ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા પાંચસોના દરના એક હજાર નોટોના કુલ તેતાલીસ બંડલમાં મળી તેતાલીસ હજાર નોટ પૈકી રૂપિયા પાંચસોના દરની સાચી નોટ છ્યાસી અને ખોટી નોટ બેતાલીસ હજાર નવસો ચૌદ કબજે કરી હતી. આ સાથે બસોના દરના એક હજાર નોટોના બંડલમાં એકવીસ બંડલમાં એકવીસ હજારની નોટો પૈકી રૂપિયા બસોના દરની સાચી નોટ બેતાલીસ મળી આવી હતી અને બસોના દરની બચ્ચો કા ખાતાની વીસ હજારથી વધુ નોટ મળી આવી હતી. પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મુખ્ય આરોપીમાં દત્તાત્રેય શિવાજી રોકડે કરીને છે અહમદનગરના. એ એક આ ત્રણ આરોપીઓ સિવાય એમને ટીપ આપનાર અને સૂચના આપનાર વ્યક્તિની હાલ તપાસ ચાલુ છે. એનું નામ તપાસમાં ખુલવા પામેલ છે અને એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
આ આરોપીઓ રૂપિયા પાંચસો અને બસોના દરની નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલી નોટ અને વચ્ચે ભારતીય બચ્ચો કા ખાતા લખેલ કૂપન નોટો મૂકતા હતા. આ બનાવટી નોટો બેંક અને અન્ય જગ્યાએ મોટા પાયે રોકડ રકમની લેતી દેતી થવાની હોય તે સમયે યેનકેન પ્રકારે લોકોને જલ્દી પૈસા ભરવા માટે રૂપિયા સો પચાસના દરની નોટોની જગ્યાએ રૂપિયા પાંચસો અને બસોની નોટ આપી અને તેઓ પાસેથી અસલ નોટો લઈ બંડલો આપી તે લોકો સાથે ઠગાઈ કરતા હતા. આ બનાવટી નોટ સુરત પહોંચાડવા માટે ત્રણેયને દસ હજાર રૂપિયા કમિશન મળવાનું હતું. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી આ ગુનામાં અન્ય કોણ સંડોવાયેલું છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.